પારડીમાં ગુજરાત ભંડારી પ્રીમિયર લીગ સિઝન ફોરમાં યુકે બ્રધર્સની ટીમ વિજેતા, જ્યારે ન્યૂ ઇન્ડિયા સરીગામની ટીમ રનર્સઅપ રહી. રમતમાં હાર જીત સાથે નવું શીખવાનું મળે છે, તેને જીવનમાં આપણે ઉતારવું જોઈએ હોવાનું જણાવતા મંત્રી કનુભાઈ દેસાઈ. ટુર્નામેન્ટમાં જેટલા સિક્સ મારવામાં આવ્યા તેટલા ટ્રી પ્લાન્ટેશન કરવાના કાર્યને સરાહનીય ગણાવતા સાંસદ ધવલ પટેલ. પારડી કનુભાઈ દેસાઈ સ્ટેડિયમમાં ગુજરાત ભંડારી પ્રીમિયર લીગ સિઝન ફોરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અનેક ટીમોએ ભાગ લીધો હતો. પારડીના નવ્વાણું એકરના ઐતિહાસિક તળાવમાં કનુભાઈ દેસાઈ સ્ટેડિયમ ખાતે છવ્વીસ અને સત્યાવીસ એપ્રિલ ભંડારી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ વલસાડ ડાંગના સાંસદ તથા લોકસભાના દંડક ધવલ પટેલ ઉપસ્થિત રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. જીબીપીએલ સિઝન ફોર ટુર્નામેન્ટના ફાઇનલના રોમાંચક મુકાબલો યુકે બ્રધર્સ અને ન્યૂ ઇન્ડિયા સરીગામની ટીમ વચ્ચે જામ્યો હતો, જેમાં યુકે બ્રધર્સની ટીમ વિજેતા થઈ હતી, જ્યારે ન્યૂ ઇન્ડિયા સરીગામની ટીમ રનર્સઅપ રહી હતી. તેમજ આ સાથે સેકન્ડ રનરઅપ બ્રધર્સ ઇલેવન ખડકીની ટીમ રહી હતી. ટુર્નામેન્ટના અંતે વિજેતા અને રનર્સઅપ ટીમને ટ્રોફી આપવામાં આવી હતી અને એક અનોખી પહેલ સાથે સમગ્ર ટુર્નામેન્ટમાં મારવામાં આવેલ સિક્સ જેના નામનું એક વૃક્ષ રોપવામાં આવશે હોવાનું ધ્રુવિન પટેલે જણાવ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી જે ટીમો આવી છે તેનો અભિનંદન પાઠવ્યા હતા. રમતમાં એકબીજા સાથે મળીને રમતા હાર જીત સાથે નવું શીખવાનું મળે છે અને આપણે તેને જીવનમાં ઉતારવું જોઈએ તથા વર્ષો વર્ષ આવું આયોજન કરી યુવામાં રમત પ્રત્યે ઉત્સાહ વધતો રહે તે માટે શુભેચ્છા આપી હતી. સાંસદ ધવલ પટેલે ભવ્ય આયોજન બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટ થકી એકબીજા સાથે મળે ત્યારે એકતા જળવાઈ રહે છે. ક્લાઇમેટ ચેન્જ માટે હરિયાળી કરવી ખૂબ જ જરૂરી છે, ત્યારે ભંડારી સમાજ દ્વારા જેટલા સિક્સ મારવામાં આવ્યા તેટલા ટ્રી પ્લાન્ટેશન કરવામાં આવશે, જે કાર્યને સરાહનીય ગણાવ્યું હતું. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા સમાજના યુવા, વડીલો, અગ્રણીઓએ જહેમત ઉઠાવી હતી.
फिर से एक बार अच्छा स्ट्रोक खेलने के प्रयास।
इस बार अच्छा शॉट कोशिश रखी थी यहाँ पे बल्लेबाज की, लेकिन अच्छी गेंदबाजी, विकेट गंवाए, बल्लेबाजी का मौका मिला था लेकिन अच्छा स्ट्रोक, अच्छी फील्ड, अच्छा थ्रो, लेकिन एक रन से नहीं रोक पाएंगे। तो तीनों ट्रॉफीज के स्पॉन्सर हम देख रहे हैं इस वक्त प्रज्ञेश भाई भंडारी को।
પારડી નગરપાલિકાના કોર્પોરેટર શ્રી શહીનભાઈનું જીબીપીએલ કમિટી હાર્દિક સ્વાગત કરે છે.
તો શું ચાલે મારા ભાઈ? આદિવાસી નિશાન ધવલભાઈ ચાલે.
बॉलर इन क्रीज वीरल, फिर से एक बार अच्छी गेंद वापसी की है, फिर से एक बार लोअर फुटर बनाकर लॉन्गर के क्षेत्र में वहां पर खिलाड़ी जब तक फील्ड।
અને
स्पॉन्सर बने हैं। उसी के बाद हम देखेंगे फाइन इंजीनियरिंग वापी हिरल भाई भंडारी।
Compulsory chess, league match में कंपलसरी चेस करना है।
दिया गया है छांव में, कड़कती धूप में छांव की ओर। उसी के साथ चेतन भाई भंडारी, जिन्होंने हमें इस खूबसूरत मैदान।
હલો, તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. પારડી નગરપાલિકાના વલસાડ નગર પારડી નગરપાલિકાના બંધના કોર્પોરેટ જિગ્નેશભાઈ, પાલિકાના વોટર વર્ક્સના ચેરમેન જિગ્નેશભાઈનું સ્વાગત સ્ટેજ પર આવે. ઈલાબેનનું સ્વાગત કરવા માટે, અભિભાઈનું સ્વાગત કરવા માટે પ્રજ્ઞેશ.
કપરાડામાં કર્યા, વલસાડમાં કર્યા, પારડીમાં કર્યા અને હમણાં અહીંયા આવ્યો છું. એક વાત તો ચોક્કસ છે કે ભંડારી સમાજ ફૂલ ફોર્મમાં છે.
સર્વે યુવા ભંડારી ભાઈઓને ખાસ અભિનંદન. સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી જે ખેલાડીઓ અને ટીમ આવી છે એના માટે ભંડારી સમાજના પ્રમુખ ચેતનભાઈ, આપણા ઉમરગામના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ, સાથે સાથે અમારા પ્રવીણભાઈ અને પારડી પાલિકાના કારોબારી ચેરમેન ચેતનભાઈ, સર્વે અમારા અજીતભાઈ, સર્વે ભંડારી સમાજના યુવાનો, જે રીતે આપણે ક્રિકેટમાં રમતમાં સામ સામે હાર જીત એકબીજાની સાથે મળીને જે ભાવ પેદા થાય છે, હારવાનો જીતવાનો, છતાં રમત એક આપણને નવું શીખવે છે કે આપણે હારીએ તો પણ વાંધો નહીં, જીતીએ તો પણ વાંધો નહીં, પરંતુ એકબીજા સાથે મળીને ખુલ્લા મનથી જો આપણે આ રમત રમીએ તો ચોક્કસ રીતે આપણે જીવનમાં પણ આનો સરસ રીતે ઉપયોગ કરી શકીએ. ફરીથી આપ આ જે સુંદર આયોજન કર્યું છે, અભિનંદન આપું છું અને વર્ષો વર્ષ આવી સુંદર ક્રિકેટ રમત રહે એવી આ સમગ્ર આયોજકોને હું અભિનંદન સાથે વિનંતી કરું છું. આભાર. ભારત માતા.
જે આજે જે ગુજરાત ભંડારી સમાજનું પ્રીમિયર લીગનું ચોથું સિઝન છે, જે ભવ્ય આયોજન પૂરા ભંડારી સમાજ કર્યું છે એના માટે ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. આ એક ટુર્નામેન્ટ જ છે જેના થકી લોકો એકબીજાની સાથે મળે છે, એકબીજાની સાથે રમે છે અને એકબીજાનું સુખ દુઃખ પણ એમને માણવાનો મોકો મળે છે. એટલે આવા અવારનવાર ક્રિકેટ ટુર્નામેન્ટ થતા રહે, આવા અનેક સ્પોર્ટ્સ ટુર્નામેન્ટ થતા રહે એ મારી લાગણી છે અને જ્યારે જ્યારે સાંસદ તરીકે મારી જરૂર પડશે ત્યારે જ સો ટકા એમની સાથે હાજર રહીશ. આ બહુ અનોખો અને સારો ઇનિશિયેટિવ આ ભંડારી સમાજે લીધો છે કે એક સિક્સ મારે ત્યારે એક ટ્રીનું પ્લાન્ટેશન કરશે, જે નરેન્દ્ર મોદી સાહેબ એક પેડ મા કે નામ, અને જે આ હમણાં ક્લાઇમેટ ચેન્જનો જમાનો છે ત્યારે વધારે વધારે આપણે ટ્રી પ્લાન્ટેશન કરીને ગ્રીનરી કરીએ બહુ જરૂર છે આપણા દેશ અને દુનિયા માટે.
ये मैच शुरू करें प्लीज।
તેમાં આ સહભાગી આપણો ભંડારી સમાજ થયો છે, એ બહુ નોબલ ઇનિશિયેટિવ છે. એમના માટે પણ હું એમને ખૂબ ખૂબ સરાહના અને શુભકામના આપવા માંગુ છું.
આજે આપણું ભંડારી સમાજ પ્રીમિયમ ફોરનું જે ઓપનિંગ થયું, આપણે ચેતનભાઈ ભંડારી જે અમારા ભંડારી સમાજના પ્રમુખ છે, સાથે અમારા દિલીપભાઈ ભંડારી જે ટ્રસ્ટી છે, સાથે દિનેશભાઈ, સાથે બધા જ અમે આયોજકો જે અમારી કમિટી છે તે અમે ખૂબ ઉત્સાહપૂર્વક આ આયોજન કરે છે. ને આ ટુર્નામેન્ટ એક મેસેજ સાથે અમે લાવ્યા છે કે જે બી સિક્સ મારશે તેને આપણે ઝાડવા અમારે રોપવાના છે ને જે સમાજને જે મેસેજ મળશે કે આપણે ગો ગ્રીન ને એ પર્યાવરણને બી બચાવશે. હવે કાલ કાલે હવે ધવલભાઈ અને કનુભાઈ ભાઈ સાહેબ બી આવવાના છે, તો એ બી અમે આશા રાખીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક આવશે. અમારા ભંડારી સમાજ એકતાનો આ તહેવાર છે એ રીતના અમે ઉજવે છે.
नए गेंदबाज गेंदबाज के रूप में विशाल को शामिल किया गया है।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.